તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. ફરી ફરીને સ્વાગત છે ચીકુ વ્લોગ ચેનલની અંદર. હું છું તમારો પ્રિય ચીકુ અને એક નવો વિડીયો લઈને ફરી તમારી સામે આવી ગયો છું. એમાં એવું છે કે ઘરે ફ્રી હતો એટલે કામ શું કરવું, લખવા વખવાનું કાંઈ હતું નહીં, ફ્રી હતો અને ધંધા અનુસાર પોતપોતાનો ધંધો હોય એમ, અને અમે વિડીયોના શોખીન, બરોબર છે. હું એટલે ફાઇનલી એમાં એવું છે કે ઘણા સમયથી, હાલાકી 2-3 દિવસ થોડોક સમયથી વિડીયો નથી મૂક્યો. અને એમાં એવું હતું કે મારા મોટા ભાઈ છે ને જગાભાઈ, એમની વાડી છે અત્યારે, હાલાકી હું ત્યાં જ છું. અને એમાં એવું છે કે એમને છે ને સંદનની ખેતી તો નહીં પણ સંદન છે બહુ વાવ્યા છે. સંદનનો સંઘર્ષ એટલો છે. અને એમાં એવું છે કે લગભગ લગભગ સંદન વાવાઝોડાની ઝપટમાં આવી જશે કેટલા લગભગ બહુ ઝાઝા સમયથી છે. હાલાકી ફેમિલીમાં કોઈ મેમ્બર હાજર નથી ને એટલે નકર બહુ મજા આવે વાતચીત કરે ને, કારણ કે એ વાવ્યો હોય એને ખબર હોય. મારે તો ખાલી એમ છે, હું ટાઈમ મળ્યો એટલે કીધું આ અમે જોવીને અમારા ચાહકોએ જોયા હોય, ઘણા એ નોય જોયા હોય, એટલે કીધું એક વિડીયો બનાવીને દેખાડવી કે સંદન કેવો હોય, કેવી રીતનું વાવવાના ને કઈ રીતના મોટા થાય, કેટલો સમય લાગે, હું હું પ્રોસેસ થાય એ બધી. હાલાકી ઘરધણી કોઈ હાજર છે નહીં, ફાઇનલ ફક્ત ને ફક્ત છે ને હું એક સૌ અત્યારે, બીજું કોઈ છે નહીં. એટલે જોવી છે મને જેટલી ખબર છે. એટલે મેન મુદ્દો તો આપણે એ છે કે સંદન ક્યાં છે ને સંદન કેવા હોય ને એ તો જોવી એમ, બરોબર. વિડીયોમાં આગળ એમાં એવું થાય કે મારે છે ને બોલવાનું થોડુંક વધારે થઈ જાય, એટલે બોલવાનું
અચ્છા.
તો એ વિડીયોના લીધે વધારે બોલવાનું થઈ જાય, બાકી ગાવાનું વધારે હોય. પણ ફાઇનલી હવે ઓછું બોલો કામ વધારે એ પ્રમાણે કહાવત અનુસાર હવે હું ફાઇનલી ક્યાં છું જો, આ છે ને એ સંદન છે. આ સંદનમાં એવું છે કે છે ને કેટલો સમય ખબર છે, લગભગ લગભગ 7-8 વર્ષ જેટલો સમય થઈ ગયો છે. ને આ શક્તિભાઈ મારા એક ભાઈબંધ આવી ગયા, આવી આવો ને ઘડીક, મજા આવશે. હાલો, ઘરધણી તો નથી આવ્યા પણ અમારા ટીમ મેમ્બર આવી ગયા છે. આયા આવો ને ભાઈ, કે નથી આવવાનું? આ સંદન એ રહ્યા ને એમાં એવું છે ઘણા સમય ઘણા વર્ષો સુધીનો સંઘર્ષ કર્યો છે અને એ આવડા આવડા છે ને જો અઢળક છે, એક નથી.
કેટલા બધા છે. અને લગભગ લગભગ છે ને આ ઓલા પુષ્પા 2 વાળા કે પુષ્પા 1 વાળા લાલ ચંદન નથી
कुछ न कुछ तो गड़बड़ जरूर है।
છે ને, એ સાદા ચંદન છે. આમાં લગભગ એવું કહે છે કે ઓલું શું કહેવાય, સુગંધ આવે ને એટલે એ પ્રમાણેની કમાણી ને એવું હોય. પણ એ પહેલાં અમારા શક્તિભાઈ, અમારા ટીમના મેમ્બર છે ને, એ આવી ગયા છે. ઘણા ખરા વિડીયો અમારે એમાં જ એની હારે શૂટ કરવાના હોય, એ કરતા હોય, અમને મદદ કરાવે. ખાલી ચંદન જ છે આ આખી વાડીમાં. એટલામાં છે ને લગભગ ઓછા નામે ઘણાય બહુ ઝાઝા હતા, પણ આ વાવાઝોડાને લીધે છે ને બધું કામકાજ પતી ગયું છે. અહીંયા ઓછા છે હાવ, પણ તોય નહીવત નહીવત 25 25 30 જેટલા ચંદન તો દેખાય છે, એટલા તો છે અહીંયા. એમાં એવું હતું કે સંદનવાળો વિડીયો રહ્યો ને, બનાવવાની ઈચ્છા તો મને બહુ થતી હતી, ઘણા સમયથી થતી હતી, પણ ટાઈમ એ રીતનો હોય અને મળી ગયો ફાઇનલી સમય. એકચ્યુઅલી આ સ્ટુડન્ટ રહે ને એટલે ભણવાનું વધારે વધારે હોય ને, એટલે સરસ મજાની સંદનની વાડી છે અહીંયા, મસ્ત મજાની. હમણાં એકાદા ભાઈ આવશે લગભગ, આવવાનો સમય હશે તો. શક્તિભાઈ તો વિદાય લઈ ગયા છે અહીંથી. હાથી ને બાતી બધું આયનન છે અને ઘણે હાસવણી સારી છે. સંદન કૂવો હતન છે, કૂવામાં પાણીની કસાશ ઓછી પડે છે એટલે. જો ઝૂંપડી બોપડી છે ને, જો કૂવો બહુ જૂનો હશે, ઘણા સમયથી છે, અત્યારથી ને બહુ ચાલ કેટલા કાંક 50-100 ફૂટ જેટલો ઊંડો ને એવું બધું. આખી ખેતર આ સંદનવાળું છે ને માંડીને અમે કપા વાવેલો છે ત્યાં લગન બધું આખે આખો વિસ્તાર છે ને એ મારા મોટાભાઈ એનો જ છે, બાકી આખી જમીન બધી, અને કે જોઈન્ટ ફેમિલીમાં છે બધા. એટલે તો વિડીયોમાં મિત્રો તમે આગળ જોયું હશે એ પ્રમાણે લગભગ લગભગ ઘણા બધા ચંદન છે અને ઘણા સમયથી છે. પાણીનો જો ડાર આવ્યા છે ને એના કારણે છે ને પાણીની તંગી નથી પડે. એમાં એવું છે કે આ મોટા કરવા ને લોઢાન શેણા સાવવા જેવું છે,
जोर से बोल के लोगों को स्कीमें बता दे।
કારણ કે કેટલો સામનો કર્યો છે આ સંદને. બે ત્રણ તો વાવાઝોડા આવી ગયા છે. ગમે એટલો વરસાદ હોય તો એની પાછળ તનતોડ મહેનત કરી છે. પહેલાં આ જે જમીન રહે જ્યાં સંદન ઊભા છે ને ત્યાં છે ને પહેલાં વાવતા, પછી સ્પેશિયલ આખું ખેતર આ રહ્યું ને બધું સંદનવાળું જ કરી નાખ્યું હતું. ગામમાં અમારા ઘણા બધા સંદન ઓલા કર્યા પણ કોઈને ટક્યા નહીં. મારા મોટાભાઈને એને છે ને એને સારામાં સારી મહેનત થઈ ગઈ અને તકેદારી પૂરેપૂરી રાખી, એટલે મહેનત તો એટલી તકેદારી એટલી રાખી છે. ઢોરથી ને બસાવવાની કોશિશ તો બધું હાસવું તો પડે જ. ફાઇનલી એટલા સંદન છે ને અને લગભગ ઘણો સમય થઈ ગયો છે ને મોટાઈ થઈ ગયા છે. કહે છે કે વાસ આવે, સુવાસ સારી વાસ ઓલું બેસે, સુગંધ બેસે, વાસ વાસ નહીં સુગંધ બેસે સોરી, તો કાંક વધારે ઓલું થાય એમ છે. પણ સારી મહેનત છે અને સરસ મજાના સંદનની છે. હવે ખોટો વિડીયોમાં આપણે આમથી આમ નથી કરવાનું. ફાઇનલી ચંદન જોઈ લીધા છે, તમને બધાને પણ ખબર પડી ગઈ છે કે ચંદન કેવા હોય. જેને નહીં જોયા હોય મિત્રો જોયા હશે, ઘણાએ જોયા હશે સાહકોએ, ઘણાએ નહીં જોયા હોય. હવે પાછા ઘરે હાલતા થઈ જવી, થોડું ઘણું બીજું કામ હોય છૂટક છૂટક એ કરવાનું અને ફરી પાછા હવે કોમેન્ટમાં એક ખાસ જણાવજો કે કેવો લાગ્યો વિડીયો, ચંદન કેવા લાગ્યા, અને ચેનલમાં નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને ફરી પાછા નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત થશે ને ત્યાં સુધી જય દ્વારકાધીશ. બધાને એન્જોય કરો, મજા કરો.